તમારા દીકરા ઉપર છરીનો હુમલો થયો હતો, તમારા દીકરા ઉપર છરીનો હુમલો થયો હતો.
ભાજપના નવા પ્રદેશ ઉપાધ્યક્ષ અને પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકના સન્માન માટે યોજાયેલા કાર્યક્રમમાં જ્યારે ભાજપ પર જ ગંભીર આરોપ લાગી જાય ત્યારે રાજકારણ ગરમાય જ. ગોંડલમાં યોજાયેલા પાટીદાર સમાજના એક કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના નેતા જીગીશા પટેલે જાહેર મંચ પરથી ભાજપમાં રહેલા બુટલેગરો અને ખનીજ માફિયાઓને પાર્ટીમાંથી બહાર કાઢવાની માંગ કરતા મોટો વિવાદ સર્જાયો છે. એક તરફ પટેલ સમાજના આગેવાનને પ્રદેશ ભાજપમાં મોટું પદ મળતા ઉત્સાહનો માહોલ હતો, તો બીજી તરફ પાટીદાર દીકરી જીગીશા પટેલના નિવેદનથી આખો કાર્યક્રમ ચર્ચાના કેન્દ્રમાં આવી ગયો. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગોંડલમાં પટેલવાડી ખાતે પાટીદાર સમાજની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ભાજપના નવા રચાયેલા પ્રદેશ મંડળના પૂર્વ સાંસદ અને પાટીદાર સમાજના આગેવાન રમેશ ધડુકની પ્રદેશ ઉપાધ્યક્ષ બનાવવામાં આવતા તેમના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના નેતા જીગીશા પટેલ પણ પાટીદાર સમાજના સભ્ય તરીકે હાજર રહ્યા હતા. મંચ પરથી રમેશ ધડુકને અભિનંદન આપ્યા બાદ જીગીશા પટેલે અચાનક જ ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને જાહેર મંચ પરથી કહ્યું કે ભાજપે પોતાની પાર્ટીમાં રહેલા બુટલેગરો અને ખનીજ માફિયાઓને બહાર કાઢવા જોઈએ અને આવા લોકોને ટિકિટ ન આપવી જોઈએ. સાથે જ તેમણે ગોંડલમાંથી ગુંડાઓને દૂર કરવાની પણ માંગ ઉઠાવી. પરંતુ વિવાદ ત્યાં વધુ વકર્યો ત્યારે જીગીશા પટેલે કહ્યું કે રમેશ ધડુક એ અગાઉ પણ આવા તત્વો સામે અવાજ ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેના બદલામાં તેમના દીકરા પર છરીથી હુમલો થયો હતો. આવું બોલતા જ મંચ પર અફરાતફરી મચી ગઈ. લોકો મંચ તરફ દોડી આવ્યા અને મામલાને શાંત પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જુઓ તે વિડીયોમાં શું થયું હતું.
વડીલો, તમામ લોકોને મારા જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ, જય ગોજલરામ, જય સરદાર. આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ રમેશભાઈ ધડુકને બીજેપીની અંદર બહુ સારું એવું ઊંચું પદ મળ્યું છે. ગુજરાત રાજ્યના ઉપાધ્યક્ષ તરીકે એની નિમણૂક કરવામાં આવી છે, એટલે આપણે અહીંયા શુભેચ્છાઓ પાઠવવા માટે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. પરંતુ હું રમેશભાઈ ધડુકને સન્માનની સાથે એક જવાબદારી આપવા માંગુ છું અને આપ સૌની સાથે આ વાત શેર પણ કરવા માંગુ છું. રમેશભાઈ, પહેલાં તો તમે જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યાર સુધીની જે જવાબદારી નિભાવી હતી એની અંદર ગોંડલની અંદર સંગઠનમાં હોદ્દા આપવાથી લઈને ટિકિટ વહેંચણી સુધીની તમામ કામગીરી તમે કરી છે, ખૂબ સારી રીતે કરી છે. પરંતુ હવે કાયદેસર રીતે ભારતીય જનતા પાર્ટીએ તમને જ્યારે આ જવાબદારી આપી છે ત્યારે મારી અને અહીંયા બેઠેલા સમસ્ત પાટીદાર સમાજના માતાઓ, બહેનો, વડીલોની તમામની એવી લાગણી અને માંગણી છે કે તમે હવે સંગઠનની અંદર જે ઓલા બુટલેગરો અને માફિયાઓ જે બધા છે ને એને વીણી વીણીને બહાર કાઢજો અને એના માટે ટિકિટો ન લઈ આવતા.
ન લઈ આવતા એના માટે ટિકિટો, એવી મારી આ સમાજની તમામની માંગણી છે, ગોંડલની જનતાની માંગણી છે. બીજું મારે તમને એ કહેવું છે રમેશભાઈ કે તમે આવા પ્રયત્નો પહેલા પણ કર્યા હતા અને ઘણા ખૂબ સારા કાર્યો કરે છે રમેશભાઈ. લોકોને કહેવાય ને માતાઓ બહેનોને કથાનું રસપાન કરાવવું, ફ્રીમાં તમે તદ્દન આમ કહેવાય ને તદ્દન ફ્રીમાં તમે લોકોને લઈ જાઓ છો, તીર્થ યાત્રાઓ કરાવવા છો, ખૂબ જ સારા કામ કરો છો. અને આની પહેલા તમે એક વખત પ્રયત્ન કર્યો હતો આવા ગુંડાઓને અહીંથી ભગાડવાનો, પણ મને જ્યાં સુધી આ લોકોએ કીધું છે ત્યાં સુધી તમારા દીકરા ઉપર છરીનો હુમલો થયો હતો, તમારા દીકરા ઉપર છરીનો હુમલો થયો હતો. પણ હું તમને કહેવા માંગુ છું, સમાજની દીકરી તરીકે હું તમારી સાથે ઊભી છું. જો હવે તમારા દીકરા ઉપર કોઈ આંગળી ચીંધે તો, પરંતુ તમે આ ગુંડાઓને અહીંથી બહાર કાઢજો, આ ગુંડાઓને અહીંથી બહાર કાઢજો.
જીગીશા પટેલના આ નિવેદન બાદ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જીગીશા પટેલનો ઇશારો કોની તરફ હતો? શું તે ગોંડલના જાણીતા નામો જેમ કે જયરાજ જાડેજા, ganesh gondal અથવા અનિરુદ્ધસિંહ રીબડા તરફ હતો કે પછી ભાજપમાં રહેલા અન્ય લોકો તરફ તેમનો સંકેત હતો? સ્પષ્ટ નામ લીધા વિના જાહેર મંચ પરથી કરાયેલા આ આક્ષેપોએ રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો છે. આ ઘટનાએ ગોંડલ સહિત સમગ્ર પંથકમાં ચર્ચાઓને વેગ આપ્યો છે. ભાજપના નવા ઉપાધ્યક્ષની સામે જ ભાજપ પર આવા ગંભીર આરોપો લાગતા હવે રાજકીય પ્રતિક્રિયાઓ આવવાની સંભાવના છે. હવે જોવાનું રહ્યું કે ભાજપ આ મુદ્દે શું સ્પષ્ટતા કરે છે અને jigisha Patel પોતાના નિવેદન પર અડગ રહે છે કે નહીં. આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો સ્વમાન. નમસ્કાર.